નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. વાલીઓ ચિંતામાં, જેઈ નીટની તૈયારીમાં વિદ્યાર્થીઓની ઊંઘ, ખાવા પીવાની ટેવ બગડી. નવા નીરની આવક, ભાદર આજી 1, ન્યારી 1માં નવા નીર આવ્યા, ન્યારી 2 છલકાયો. ઇલેક્ટ્રોનિક્સમાં 4 વિદ્યાર્થીના પ્રવેશ સામે 22 લાખનું બજેટ. નેનો સાયન્સમાં એક વિદ્યાર્થી પાછળ 11.29 લાખ, જ્યારે ઇલેક્ટ્રોનિક્સ ભવનમાં 6.5 લાખ વપરાશે. શાકભાજીના ભાવમાં ઘટાડો, સ્થાનિક શાકભાજી શરૂ થતાં બીજા રાજ્યો પરની નિર્ભરતા ઘટી. ટામેટા, ગુવાર સિવાય અન્ય શાકના ભાવમાં 50% સુધી ઘટાડો. ધોરાજી તાલુકામાં વરસાદથી ખેતીને નુકસાનનું વળતર ચૂકવવા માંગણી, તાલુકા ભાજપ આગેવાનની મંત્રી માંડવિયાને રજૂઆત. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહીના પગલે ગઈકાલે સાંજે 4 વાગ્યા બાદ શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. શહેરમાં સાંજે 5થી 7 વાગ્યા સુધીમાં સરેરાશ 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના પગલે તેમજ અખબારનગર અંડરપાસ પાણી ભરાતા 45 મિનિટ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. અમદાવાદના બિસ્માર રોડ રસ્તા, પાર્કિંગ, ટ્રાફિક અને રખડતા ઢોરના મુદ્દે થયેલી કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની પિટિશન ઉપર વધુ સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટના ગત આદેશ મુજબ એએમસીએ રોડ બનાવવાની પ્રોસેસ કોર્ટ સમક્ષ એફિડેવિટ ઉપર મૂકી હતી. આ એફિડેવિટ અરજદારને તેમજ મળતા તેને તેના અભ્યાસ અને જવાબ આપવા સમયની માંગ કરી હતી. શહેરમાં સતત બીજા દિવસે સારો એવો વરસાદ વરસ્યો હતો. પશ્ચિમમાં બપોરે 3થી 4માં ગોતા, સાયન્સ સિટી અને રાણીપમાં 2-2 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે પૂર્વમાં 4થી 7 ગાળામાં નરોડામાં સૌથી વધુ 7 તેમજ 3.5 ઇંચ વરસાદ પડ્યો હતો. આમ શહેરમાં સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. હજુ આગામી 24 કલાક શહેરમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે.
દક્ષિણ મધ્ય ગુજરાતમાં ગુરુવારે પણ વરસાદનું જોર યથાવત રહ્યું હતું. રાજ્યમાં અત્યાર સુધી કુલ સરેરાશ કરતા 28% વધુ વરસાદ થઈ ચૂક્યો છે. જો કે ઉત્તર ગુજરાતમાં હજુ વરસાદની ઘટ છે. હવામાન વિભાગે સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જારી કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. કારગિલ વિજય દિવસ નિમિત્તે બાયડ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનસી સોઢા પરમારની આગેવાનીમાં કાર્યકર્તાઓ દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત કારગિલ યુદ્ધમાં ભાગ લીધેલ નિવૃત્ત સૈનિકો કોની હાજરીમાં શિવમ પાર્કમાં રહેતા નિવૃત્ત સૈનિક રાજગીરી ગોસ્વામીના ઘરેથી બાયડ ગાબટ ચોક સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી પૂર્ણ થઈ કારગિલ યુદ્ધની યાદગીરી અંતર્ગત શહીદ સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત નિવૃત્ત સૈનિકોએ સાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાયડ તાલુકા ભાજપા સંગઠન પ્રમુખમાંથી તેમજ અન્ય કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી તરફથી કારગિલ વિજય દિવસ આજે ગોસ્વામી રાજુભાઈના ઘરેથી શિવમ સોસાયટીથી બાયડ તાલુકા બસ સ્ટેન્ડથી બાયડ ગાબટ રોડ સુધી ભવ્ય રેલી કાઢવામાં આવી. એવી કારગિલ વિજય દિવસ તરીકે આજે ઉજવવામાં આવે છે. તેમાં માજી સૈનિકો અને બાયડ તાલુકાના સંગઠનના અને શહેરના હોદ્દેદારો હાજર રહ્યા.
કારગિલ વિજય દિવસના ઉપલક્ષમાં જે આજે વિજય દિવસના 25 વર્ષ થઈ ગયા એના ઉપલક્ષમાં માજી સૈનિક સંગઠન તથા બાયડ તાલુકા ભાજપ સંગઠન તરફથી આ રેલીનું આયોજન કરેલું છે અને મારા ઘરેથી આ મશાલ રેલીનું જેને દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી એવા વીર સૈનિકોના શહીદોને યાદ કરવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સાચા દિલથી અમે એકત્રિત થયા છીએ. એ બદલ અમે સંગઠન તરફથી સૈનિકોને અમારી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
દર વર્ષે સિંહ દિવસની ઉજવણી 10મી ઓગસ્ટના કરવામાં આવે છે. ગુજરાતમાં એશિયાટિક લાયન્સની હાજરી ગુજરાત માટે ગૌરવરૂપ છે. ગુજરાતમાં છેલ્લી ગણતરી મુજબ 2020માં 674 જેટલા સિંહો નોંધાયેલા છે. હવે આ પ્રાણીને બચાવવા અને જાગૃતિ લાવવા 10 ઓગસ્ટને વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત તેમજ ભરની એ શાળાઓ કે જ્યાં સિંહ રહે છે તેવા જિલ્લાની શાળામાં તેની ઉજવણી કરવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર પંથકમાં ભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી હતી. ત્યારે આગામી 24 કલાકમાં સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ સાથે અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ધોરાજી તાલુકામાં ભારે વરસાદની ખેતી પાકને થયેલા નુકસાનનું વળતર ચૂકવવા તાલુકા ભાજપના આગેવાનો દ્વારા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતને રજૂઆત કરવામાં આવી છે. ધોરાજી તાલુકામાં ભારે ધોધમાર વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોની જમીન અને ખેતીનું ભારે ધોવાણ થયું છે. ખેતી પાકોને નુકસાન થયું છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ચોમાસા પહેલા રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અન્ય રાજ્યોના શાકભાજી પર આધારિત રહેવું પડતું હતું, પરંતુ રાજકોટ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં તબક્કાવાર વરસાદ રહેતા અને વરસાદી માહોલને કારણે વાતાવરણ ઠંડુ રહેતા કાકડી, દૂધી તેમજ ગલકા સહિત શાકભાજીમાં ઉતારો ઝડપી અને વધુ આવ્યો. આથી અન્ય રાજ્યોમાંથી આવતા શાકભાજીની આવક અટકાવવી પડી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ભવનોમાં માત્ર 2 કે 3 જ વિદ્યાર્થીએ પ્રવેશ લીધો છે તે ભવનનું વર્ષ 2024-25નું વાર્ષિક બજેટ યુનિવર્સિટીએ 24થી 33 લાખનું અંદાજ્યું છે. જેમ કે નેનો સાયન્સ ભવનમાં માત્ર 3 જ વિદ્યાર્થીએ પ્રવેશ લીધો છે, જ્યારે તે ભવનનું બજેટ 33,87,500 અંદાજ્યું છે. એટલે કે એક વિદ્યાર્થી પાછળ આ ભવનમાં આશરે 11.29 લાખનો ખર્ચ થાય. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક મેઘમહેરને કારણે પાક પાણીનું ચિત્ર બદલાયું છે અને ડેમમાં પણ સતત નવા નીરની આવક થઈ રહી છે, જેના પરિણામે રાજકોટ સિંચાઈ વર્તુળ હસ્તકના દેવભૂમિ દ્વારકાના તમામ સહિત કુલ 21 ડેમ ઓવરફ્લો થયા છે અને રાજકોટ શહેરની જીવાદોરી સમાન ભાદર, આજી 1 અને ન્યારી 1 સહિત 25 ડેમમાં નવા નીરની આવક થઈ છે, તેમજ ન્યારી 2 છલકાયો છે. જેઈ નીટની તૈયારી કરતા ધોરણ 11-12 સાયન્સના વિદ્યાર્થીઓના માનસિક તણાવમાં ચિંતાજનક વધારો નોંધાયો છે. એમએસ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીના વિદ્યાર્થીએ કરેલા રિસર્ચમાં જાણવા મળ્યું છે કે તૈયારીને કારણે વિદ્યાર્થીઓની ઊંઘ, ખાવા પીવાની ટેવો અને સામાજિક જીવન પર અસર થઈ રહી છે. વાલીઓ પણ માને છે કે શિક્ષણ પ્રણાલીમાં ફેરફારની જરૂર છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.